સમાચાર સામે આવી રહ્યા છે રાધનપુરથી. રાધનપુરમાં ગૌમાતાના કરંટ મોત બાદ તંત્ર વિરુદ્ધ લોકોનો રોષ, સામાજિક કાર્યકરોનું ચેતવણી ભર્યું આવેદનપત્ર. ખુલ્લી ગટરો, ખાડા અને જીવલેણ વાયરોથી રાધનપુર જોખમમાં, સમયસર પગલાં નહીં ભરાય તો આંદોલન ઉગ્ર બનશે. રાધનપુરમાં ગૌમાતાનું કરંટ લાગતા મોતનો મામલો સામે આવ્યો. પ્રાંતમાં આવેદનપત્ર અપાયું, શહેરમાં રોષનો માહોલ જોવા મળ્યો. જીઈબીની ખામી અને બેદરકારીના કારણે ઠેર ઠેર ખુલ્લા વાયર લટકતા જાનહાનિનો ખતરો વધ્યો. આ દુર્ઘટનાના જીવંત ઉદાહરણ લોકોમાં ભારે આક્રોશ છવાયો. રાધનપુર પ્રાંત કચેરી ખાતે સામાજિક કાર્યકરો દ્વારા તંત્ર સામે આવેદનપત્ર આપ્યું. રાધનપુર નેશનલ હાઈવે પર ખુલ્લી ગટરો અનેકવાર લોકો, બાળકો અને ઢોર દુર્ઘટનાનો ભોગ બન્યા. શાળાના બાળકો, રાહદારીઓ અને બાઇક ચાલકો દિન પ્રતિદિન જોખમમાં મુસાફરી કરવા મજબૂર બન્યા. સામાજિક કાર્યકરોની માંગ, તાત્કાલિક ગટરો બંધ કરી ઢાંકણા નાખવામાં આવે અને ખાડાઓ પૂરવામાં આવે. પાકા રસ્તા બન્યા સુધી રેતી કપચી નાખી તાત્કાલિક વ્યવસ્થા કરવી. જીઈબીના જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. જો ફરી મોટી જાનહાનિ કે દુર્ઘટના બનશે તો પૂરી જવાબદારી તંત્રની રહેશે. રાધનપુરના લોકોનો સવાલ, તંત્રની બેદરકારીનો ભોગ કેટલો સમય સુધી નિર્દોષ લોકો બનશે?
આજે અમે કોઈ પણ પક્ષને નહીં પણ સામાજિક રીતે આવેદન પત્રક પ્રાંત ઓફિસ રાધનપુર ખાતે આપવા માટે સૌ સાથે આવ્યા છીએ. અમારું આવેદન પત્રક આપવાનો હેતુ એ જ હતો કે રાધનપુરની અંદર જીવના જોખમે ખુલ્લી જે ગટરો છે, નેશનલ ઓથોરાઇઝ ખુલ્લી ગટરો, પ્લસ સાથે નગરપાલિકાની ઘણી જગ્યાએ મોટી ખુલ્લી ગટરો છે, સાથે સાથે જીબી દ્વારા જે ખુલ્લા વાયરો, જે જીવતા કરંટના વાયરો પડ્યા છે એના અનુસંધાને છે. ત્રીજું છે કે જે રાધનપુરની અંદર જ્યાં જુઓ ત્યાં ખાડા છે, જીવ જોખમી ખાડાઓ છે એનું છે. અને હમણાં જ એક આપણે ગૌ માતાનો જીવ ગયો છે કરંટથી, જે જીબીની બેદરકારીથી. તો અમે અહીંયા આવેદન પત્રક આપવા માટે એટલા માટે આવ્યા છીએ કે જે ગૌ માતાને આપણે પૂજનીય ગણીએ છીએ અને એ ગૌ માતાનો અત્યારે જીવ ગયો છે, એટલે ગૌના સૌ ભક્તોનો અત્યારે અમારું પોતાની લાગણી દુભાઈ છે કે ગૌ માતાનો એક જીવ ગયો છે, એ પણ એક જીવ હતો ને આપણી માતા હતી. ત્યારે સૌને અમે અહીંયા આવેદન આપતા એ સાહેબને વિનંતી કરી છે કે જીબીની બેદરકારીથી મોત થયું છે તો લીગલી અને કાયદાકીય એમના ઉપર જે તે લાગતા હોય એમને કાયદાકીય લીગલી કાર્યવાહી થવી જોઈએ. સાથે સાથે જે ગટરની અંદર મોટા ખાડાઓ છે, મોટી ખુલ્લી ગટરો છે, ગટરના ઢાંકણા બંધ કરવા જોઈએ. અનેકો વાર અમે રજૂઆતો કરી છે બંધ કરવા માટે. અંદર કેટલા બાળકો પડી ગયા છે, હમણાં કેટલી મહિલા પડી ગઈ હતી, ચાલુ બાઇક સવાર પણ પડી ગયા હતા અને નંદી પડી ગયા, અને ગતકાલે ગાય માતા પણ અંદર ગટરમાં પડી ગયા હતા. તો આવી ખુલ્લી ગટરો અત્યારે ચાલુ વરસાદમાં કઈ જગ્યાએ ગટર છે, કઈ જગ્યાએ નથી, એ કોઈને ખબર રહેતી નથી, તો વારંવાર જીવ જોખમાય છે. તો અમે એટલો સવાલ કરીએ છીએ કે શું કોઈના જીવ જાય એની તમે રાહ જોવા માંગો છો અને ત્યારે જ ગટરો બંધ કરશો કે પછી રસ્તા ઉપર પબ્લિક આવશે ત્યારે તમે ગટરો બંધ કરશો? કોની રાહ જોવો છો?
જીબીના કારણે કાલે જે ગૌ માતાની, માનો કે એક હત્યા જ કહેવાય, આ જાણી જોઈને હત્યા કરવામાં આવી એવી ગૌ માતાની હત્યા છે અને આ ગાયની હત્યા થઈ છે. એવી ઘણી સ્કૂલો આગળ કે જ્યાં આવું વાયરિંગ અને થાંભલા છે, તો કોઈ પણ વાલ સોયાનો પણ જીવ જઈ શકે એમ છે. અને હિન્દુત્વની મોટી મોટી વાતો કરતી આ ભાજપ સરકાર જ્યારે ગાયોના નામે વોટ માગે છે અને ગાયોના નામે વોટ